શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપની ચેનલ bhaktikaranમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આ વિડીયોમાં સાંભળીશું કર્જ અને દેવામાંથી મુક્તિ મેળવવા માટેનો ચૈત્ર માસમાં કરવાનો એક ખાસ ઉપાય, જેનું વર્ણન શાસ્ત્રોમાં કરેલું છે અને કહ્યું છે કે ચૈત્ર માસમાં જો વ્રત, જપ, તપ, ઉપવાસ ન થઈ શકે તો આ ઉપાય જરૂર કરી લેજો, જે કરવાથી વ્યક્તિને કર્જ અને દેવામાંથી મુક્તિ મળે છે, તેની સાત પેઢી ધનવાન બને છે, આ લોકમાં સર્વ સુખ ભોગવી અંતે સ્વર્ગને પ્રાપ્ત કરે છે. મિત્રો, આ ઉપાય છે કીડીને કીડિયારું પૂરવાનો. ચૈત્ર માસમાં કીડીને કીડિયારું પૂરવાનું મહાત્મ્ય છે. કહેવાય છે કે ચૈત્ર માસમાં કીડીને કીડિયારું પૂરવાથી વ્યક્તિને કર્જ અને દેવામાંથી મુક્તિ મળે છે, તેના અટકેલા દરેક કાર્યો પૂર્ણ થાય છે, ભાગ્યના આડે આવતા દરેક વિઘ્નો દૂર થાય છે, તેની સાત પેઢી સુખી થાય છે, શ્રીમંત અને ધનવાન થાય છે. કારણ કે ચૈત્ર મહિનો એટલે કીડીને કીડિયારું પૂરવાનો મહિનો કહેવાય છે. ચૈત્ર મહિનો કીડી માટે આખા વર્ષનો ખોરાક ભેગો કરવાનો મહિનો છે. મિત્રો, આપણે બીજે કશે ન જઈ શકીએ, કશું ન કરી શકીએ, પરંતુ આપણી સોસાયટીમાં કે તેની આસપાસ રહેલા ઝાડ પાસે પહોંચી માટીમાં કીડિયારું પૂરવાનું પુણ્ય કાર્ય તો કરી જ શકીએ છીએ. બાજરાનો લોટ, રવો, દળેલી સાકર, સફેદ તલ અને તેમાં થોડું ઘી ઉમેરીને કીડિયારું બનાવવામાં આવે છે. એક મુઠ્ઠી કીડિયારું સેંકડો કીડીઓનો ખોરાક બની શકે છે. મિત્રો, સૂકું નારિયેળ લઈ તેમાં અડધે સુધી એક હોલ કરી તેમાં ભેજ વગરનો ગોળ, ખાંડ, ઘી મિક્સ કરી લોટ ભરી જ્યાં કાંટાવાળા વૃક્ષ હોય તેમાં સુરક્ષિત ઊંધા તેમજ ઊંચા ટીંગાડીને પણ કીડિયારું પૂરવાનું સત્કાર્ય કરી શકાય છે. કહેવાય છે કે કીડીને કીડિયારું પૂરવાથી કર્જ ઓછું થાય છે, સાત પેઢી શ્રીમાન બને છે. નારિયેળના કીડિયારાને કારણે કીડીને રોટી અને મકાન બંને મળી રહે છે. નારિયેળમાં ઉપરથી હોલ પાડીને કોપરામાં કીડિયારું ભરવામાં આવે છે. ત્યારબાદ વૃક્ષની બખોલામાં મૂકતા કીડીઓ તેની અંદરથી ખોરાક તો લે છે, પરંતુ ચોમાસામાં વરસાદથી બચવા તેને આશરો પણ મળે છે. આ રીતે કીડીને રોટી અને મકાન બંને મળી રહે છે અને આપણને અંતરના આશીર્વાદ આપે છે. કહેવાય છે કે જે લોકો નિત્ય કીડિયારું પૂરતા હોય છે તેમને મૃત્યુ પછી સ્વર્ગ મળે છે. આજે પણ ગામડાઓમાં નાની બાળાઓ જ્યારે અલુણા, મોળાકા, જયા પાર્વતી વગેરેનું વ્રત કરે છે ત્યારે તેની પાસે કીડિયા પૂરવામાં આવે છે અને કહે છે કે કીડિયારું પૂરવાથી પુણ્યની પ્રાપ્તિ થાય છે, તેનું વ્રત ફળે છે અને તેને મન વાંછિત વર પ્રાપ્ત થાય છે. મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં દરેક મહિનાનું પોતાનું મહત્ત્વ છે, જેમાં કાર્તિક માસ એ સ્નાન દાન કરી પાપનો નાશ કરી પુણ્ય પ્રાપ્ત કરાવનારો, માસ માક્ષર માસમાં ભજન કીર્તન કરી શ્રી હરિને પ્રસન્ન કરવાનો માસ. પોષ માસમાં સૂર્યનારાયણની આરાધના કરી આરોગ્ય અને આયુષની પ્રાપ્તિ કરવાનો માસ. મહામાસ એ માઘ સ્નાન દાન કરી દાન દક્ષિણા આપી પાપમાંથી મુક્તિ મેળવવાનો માસ. ફાગણ માસ એટલે વસંત ઋતુ, જેમાં હોળી ધૂળેટી જેવા ઉત્સવ ઉજવી મનને આખા વર્ષની આનંદિત ઉર્જા પ્રાપ્ત કરાવતો માસ. એવી જ રીતે ચૈત્ર માસ એટલે નવદુર્ગાની આરાધના કરી નવસિદ્ધિ પ્રાપ્ત કરાવતો માસ તથા ચૈત્ર માસને કીડિયારું પૂરવાનો માસ પણ કહે છે. વૈશાખ માસને પુણ્યનું ભાથું બાંધવાનો માસ કહે છે. જેઠ માસમાં જળનું દાન કરી પુણ્યની પ્રાપ્તિ કરાવતો માસ. માસમાં ગૌરી વ્રત, અલુણા, જયા પાર્વતી જેવા વ્રત થકી મનગમતો ભરથાર, અખંડ સૌભાગ્ય અને સંતાન પ્રાપ્તિ કરાવતો માસ. શ્રાવણ માસ એટલે ભગવાન ભોળાનાથને રીઝવવાનો માસ. ભાદરવો માસ એટલે પિતૃઓને તર્પણ કરી પિતૃઓના આશીર્વાદ પ્રાપ્ત કરાવતો માસ. આસો માસ એ માતાજીની આરાધના કરી મા નવદુર્ગાની કૃપાને પ્રાપ્ત કરાવતો માસ. આમ દરેક મહિનામાં ચૈત્ર માસને કીડિયારો પૂરવાનો માસ કહે છે. કહેવાય છે કે કે ચૈત્ર માસમાં કીડીને કીડિયારું પૂરવાથી જેમ ભૂખ્યાને ભોજન મળે અને તે અંતરના આશીર્વાદ આપે છે, તેમ કીડીઓને ખોરાક મળવાથી તે આશીર્વાદ આપે છે. કીડી ભલે સૃષ્ટિનો નાનો જીવ છે, પરંતુ એના આશીર્વાદમાં એવી તાકાત છે કે જે વ્યક્તિને તેના આશીર્વાદ મળી જાય છે તે વ્યક્તિ કર્જ અને દેવામાંથી ધીરે ધીરે મુક્ત થવા લાગે છે. એટલું જ નહીં, તેની સાત પેઢી શ્રીમંત બને છે. મિત્રો, જેની કુંડળીમાં સૂર્યગ્રહ નબળો હોય તેમણે દર રવિવાર ત્યારે ઘઉંનો કરકરો લોટ તેમાં ખાંડ ઉમેરી કીડીને કીડિયારું પૂરવાથી કુંડળીમાં રહેલા સૂર્યગ્રહ બળવાન બને છે. તેને યશ, કીર્તિ, તેજસ્વીતા પ્રદાન થાય છે. સમાજમાં માન સન્માનની પ્રાપ્તિ થાય છે. મિત્રો, દરેક વ્યક્તિને માથે થોડું ઘણું કર્જ અને દેવું તો હોય જ છે, તો તેમાંથી મુક્તિ મેળવવા માટે ચૈત્ર માસમાં કીડિયારું પૂરવાનું મહાત્મય આપણા શાસ્ત્રોમાં કહેલું છે. આથી જો તમે કર્જ અને દેવામાંથી મુક્તિ મેળવવા માંગો છો તો ચૈત્ર માસ પૂરો થતાં પહેલાં કીડીને કીડિયારું જરૂર પૂરી દેજો, જેમાં નારિયેળનું કીડિયારું અથવા ઘઉંનો કરકરો લોટ જેમાં ખાંડ ભેળવી યથાશક્તિ મુજબ ઘરની આજુબાજુના ઝાડની બખોલામાં કે વન વગડામાં જઈ કીડીને કીડિયારું પૂરી દેશો તો અવશ્ય તમને કર્જ અને દેવામાંથી મુક્તિ મળશે. તમારી સાત પેઢી ધનવાન બની જશે તે વાતને કોઈ શંકા નથી. તો મિત્રો, આ હતો ચૈત્ર માસમાં કરવાનો ઉપાય.